રાજ્યમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવા ઈચ્છે છે ત્યારે વિદેશ અને ખાસ કરીને અમેરિકામાં ભણવા જતા વિદ્યાર્થીઓ માટે ખાસ યુએસ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું અમદાવાદમાં યુએસની ચાળીસ જેટલી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સરળતાથી પ્રવેશ લઈ શકે તે માટે આ પ્રકારના યુએસ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા અને યુએસએની યુનિવર્સિટીમાં કઈ રીતે એડમિશન લેવું તે માટેની માહિતી મેળવી હતી આ મેળામાં વિઝા ઓફિસરે પણ વિદ્યાર્થીઓને વિઝા મેળવવા શું કરવું જોઈએ તેની માહિતી આપી હતી So we organized this fair to try to bring as many university representatives together in one place as possible. And that will benefit the students of Gujarat because you can come here and you, you've got 40 university representatives from all across the United States, different faculties, different um, fields of study. And so you can kind of find something that works for you and where you think you might apply and try to get admission. Mindy, two types of categories for students. Those that go on academic programs, the category is called the visa class, it's F one. And other students that go on vocational programs like like pilots, that visa category or visa class is an M one. And the criteria for approving a visa, it really comes down to an applicant being being honest and really want wanting to to study in the United States

તો દો સામે બહાર કે લઈ મેં કોલેજ હવે એજ્યુકેશન ફેર નો મેઇન બેનિફિટ એ છે કે આપણને દરેક કોલેજની ડિટેલ્સ જાણવા મળે કે દરેક કોલેજમાં શું ફેસિલિટીઝ આપે છે એમની ફીસ શું છે સ્કોલરશિપ પ્રોસીજર શું છે અને એ પણ આપણને ખબર પડે કે એમના રેન્કિંગ શું છે જેમ કે કમ્પ્યુટર સાયન્સ માટે અલગ રેન્કિંગ હોય યુનિવર્સિટીની લેવલે અલગ રેન્કિંગ હોય એટલું આપણને વ્યવસ્થિત જાણવા મળે છે આપણે વેબસાઇટ્સ પર તો જોઈ જ શકીએ છીએ બટ જેટલું આપણે લાઈવ આવીને જોઈએ તેટલું આપણે વધારે ખબર પડે